જય શ્રી કૃષ્ણ. સંજય ભાખર એવી કોમેન્ટ છે ભાઈની, સંજયભાઈ નામ છે. અને સંજયભાઈ પૂછે છે, છેલ્લા ચાર દિવસથી એમની કોમેન્ટ છે. આઈ એમ સોરી સંજયભાઈ, ચાર દિવસથી હું ટાઈમ નહોતો, ફોન મારી આગળ નહોતો, એટલે આપણે વીડિયો ન બનાવી શક્યા. તમે પૂછેલું છે કે તમારી સરનેમ કયો અને તમારા પરિવાર વિશે થોડુંક માહિતી જણાવો એમ. તો સંજયભાઈ, પહેલાં તો તમે કેમ છો? મજામાં છો ને? ભગવાન આપ સૌને ખુશ રાખે, સુખી રાખે. અને અમારી સરનેમ તો હું પરમાર કૈલાસબેન પરમારની દીકરી છું અને અમારા પતિદેવ મિસ્ટર ચાવડા છે. ચાવડામાં સાસરે સૌ હું. અને સરનેમ જણાવી દીધી તો પરિવાર વિશે વાત કરવી તો અમારા પરિવારમાં અમે પાંચ જણા છીએ, બે માણા અમે છીએ, અમારો કાનુડો એક છે જેને તમે લોકોએ લગભગ જોયો જ હશે, અગિયારમા ધોરણમાં અભ્યાસ કરે છે. અને અમારા માતા પિતા એટલે કે મારા સાસુ સસરા, પાંચ જણા અમે છીએ પરિવારમાં. અને જો આ બધી દેખાય, આપણે ખાલી એક જ સાઈડ છે, આ વચ્ચે આપણું ઘર છે અને ઘરની ઓલી સાઈડ પણ બીજી વાડી છે. પાછળનો ભાગ બતાવી દઉં તમને. હાલો ને આમ તો ઉપર જઈને તમને દેખાડું, મજા આવશે સંજયભાઈ. અમારી વાડી ફરતેનો નજારો જોવાની તમને મજા આવશે. જો જે ઓલી પાછળ જે પડી ને, જો એ એ બાજુ, આ બાજુ આ રહી ને એ ચરખી છે કૂવા ગાળવાની. અને એ અમારા સસરા છે, એ ચરખીનું કૂવા ગાળવાનું કામ કરે છે. વાવ, સુંદર નજારો છે અમારી વાડીનો. જો આ વાડી સાઈડથી અમારી રોડ ઉપર મસ્તીની એક સફેદ ગાય લઈને કોઈક જઈ રહ્યું છે. વાવ, સુંદર જ ગાય છે, મને ગમી, મને ગમી ગઈ ગાય, મસ્ત ગાય છે. રસ્તા ઉપર ભરવાડના માલઢોર છે, એ હવે ઘર તરફ વળ્યા છે એટલે ધીમે ધીમે જાય છે, હોરન મારતી જાય છે. અમારા ગામમાં લાઇટો ચાલુ થઈ ગઈ છે. જે ત્યાં દેખાય ને એ અમારું વડોદ છે, અમારું વડોદ, જસદણ તાલુકાનું નાનકડું પ્યારું પ્યારું વડોદ, અને જેમાં અમે રહી છીએ. અને આ છે અમારી વાડી, જે અમારા પતિદેવ બેઠા છે અને એક ભાઈ જે છે અમારા પાડોશી છે ને એ હરજીભાઈ નામ છે, એ ચા લઈને હાલ્યા આવે છે. જો એ હવે ચા પીશે બેઠા બેઠા, એ ત્રણેય જણા બેહી અને હવે ચા પીશે.
એ નજારો છે આપણી વાડીનો, જોઈ લ્યો. અને ઓલા જે હાગના ઝાડ છે ને એમાં બધા એમાં ફૂલ આવી ગયા છે. એ હાગના ઝાડ એક વખત કટિંગ કરી નાખેલા છે અને પછી પાછા ફૂટી અને એવડા થયેલા છે. અને આ પીપરના ઝાડ જે દેખાય છે ને આ સાઈડના રહ્યા ને એ તો હું આવી હતી પછી ના છે, પણ ઓલી કોરનું મોટું ઝાડ છે ને એ અમારા મામાએ ક્યારે વાવ્યું છે એ આપણને ખબર નથી. અને આ છે અમારી ગાયોનો તબેલો અને આ છે લીમડો. લીમડો બહુ સરસ કામ આપે છે, એટલે આપણે લીમડાને કટિંગ નથી કર્યો અને ડાયરેક્ટ જ ફરજામાં પતરા ચડાવી દીધેલા છે. જોકે ફરજો બનાવ્યો ત્યારે એ લીમડો નાનો હતો. હરગવાની અંદર અસંખ્ય ફૂલ આવી ગયા છે અને એક ડાળું કરાડ દઈને પડી ગયું છે હાથે હાથે. પવનચક્કી ચાલી રહી છે અને પવનચક્કીની બરોબર આ સાઈડમાં, એટલે કે અમારી વાડીની ડાબી સાઈડમાં સોમનાથ એટલે કે ઘેલા સોમનાથ દેખાઈ રહ્યું છે. બહુ બધાને તો અમે આ વિડીયોમાં બતાવી દીધેલો છે, પણ સંજયભાઈ સ્પેશિયલી તમારા માટે આ વીડિયો બને છે એટલે હું ચોખવટથી વાત કરું છું. અને આ સાઈડ ગોડલાધાર ગામ છે અને એની ઓલી બાજુની ધારું કઈ હશે એ આપણને ખબર નથી, પણ અહીંયા બધે નકરી જ પવનચક્કી હાલી રહી છે. જો એ બધી દેખાય ને પવનચક્કી છે. સૂર્યનારાયણ. જો આ છે અમારી વાડી, આ છે અમારો ટાંકો પાણીનો. ટાંકો ધોવાનો છે એટલે આપણે એને ખાલી થવા દીધો છે. જો કે ગાયું પીવે એટલું તો પાણી છે જ તે. આવતીકાલે ટાંકો ધોઈ અને ચોખ્ખો ભરીશું. આ અમારી વાડીનો આથમણો ભાગ છે. આથમણા ભાગમાં પણ ડુંગર ને એવું બધું છે. જો જે સામે લીલી વાડી દેખાય ને એમાં આપણે જાર વાવેલી છે ગાયું હાટું, અને એ પણ લગભગ ચાર કે સાડા ચાર વીઘા હશે. જો એ જે લીલકાય ને એ ચાર સાડા ચાર વીઘા હશે જમીન. અને અહીંયા રજકાના ત્રણ કેરા પી ગયા છે. ટ્રેક્ટરની ઉપર છાંયો કાઢી લીધો એટલે નાનકડું લાગે છે, મહિન્દ્રા છે. સોનું અને સપના જે છે એ અમે વાઢી લીધા પછી જે વધ્યું હોય ને એમાં એને ચારવા બાંધી દીધા છે લાંબા. અને આ નેપિયરનો વાઢ છે આ બધો રહ્યો ને એ નેપિયર, એની નીચે જે દેખાય ને એ જીરું છે અને એની આગે આગે દૂર દૂર દેખાય એ મારા બધા શેઢા પાડોશી મિત્રો છે, માણસો છે. આટલે આપણી વાડી પૂરી. અહીંયા તમામ અમારા માલ માલઢોર છે એ બધા ખાઈ રહ્યા છે. આપણે એક ગાયનું નામ લઈશું, ગોપી. ગોપી. વાવ, એકનું નામ લીધું પણ બધા ફાંફે મારવા માંડ્યા છે, તો આપણે હવે એને ડિસ્ટર્બ નથી કરવા. તો સંજયભાઈ ભાખર, કેવો લાગ્યો અમારો વીડિયો? વીડિયો તમે જોવો ને તો કોમેન્ટ ચોક્કસ કરજો. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો, બાય.